પરિચય.
મારું નામ હેમરાજ પાડલિયા છે. ભારતીય જનતા પક્ષની અંદરમાં બક્ષીપંચ મોરચાનો હું કન્વીનર છું. આજે અમારા ગુરુજી અને અખિલ ભારતીય સંત સમિતિની અંદરમાં લેવામાં આવ્યા, એની વરણી થવામાં આવી અને બોટાદ જિલ્લાના અધ્યક્ષ સ્થાને તેની વરણી થઈ, એ બદલ સમગ્ર અમારા જે સેવક ભાઈઓ છે એ ખૂબ આનંદથી આજે ઝૂમી ઉઠ્યા અને બાપુના આજે શુભેચ્છા દેવા માટે બધા સમગ્ર ગામે ગામથી આજે બધા પધાર્યા સેવકો. અને બાપુ જ્યારે આ પદવી ઉપર આવ્યા છે ત્યારે ખૂબ ખૂબ અભિનંદન બધા આપે છે અને એના માટે લાગણી ધરાવે છે કે બાપુમાં જે શક્તિ છે એ બાપુની શક્તિ હવે ભારત વર્ષને મળશે એવી અમે ઈચ્છા કરીએ છીએ. કારણ કે બાપુની જે કથા વાંચતા હોય, બાપુનો જે નિર્મળ અને પ્રેમાળ સ્વભાવ છે અને જે હિન્દુ ધર્મ પ્રત્યેની જે પ્રીતિ છે, લાગણી છે, રાષ્ટ્ર પ્રત્યેની ભાવના છે, એ જોતાં બાપુ ખૂબ જ આ સમિતિની અંદરમાં સમિતિની પ્રગતિ કરશે અને સમિતિમાં પણ પોતે આગળ રહીને પોતે તેના જે તે પણ આગળથી સૂચના જે તે પણ મળશે એ સૂચનાને અમલવારી કરી અને એ તે પણ કાર્યક્રમો બધા કરશે અને એની અંદરમાં સમગ્ર ભક્તજનો અમે સાથે રહીશું.
સનાતન ધર્મને લઈ અને શું સંદેશો?
સનાતન ધર્મને એ સંદેશો છે કે વિશ્વભરની અંદરમાં અત્યારે જે આધુનિકતા આવી રહી છે, જે સમાજમાં વિકૃતિ આવી રહી છે, સંસ્કારો જે પ્રસંગોની અંદરમાં વિકૃતિ આવી રહી છે, હિન્દુ ધર્મના જે મંદિરો ઉપર અત્યારે જે તે પણ રીતે વર્ષોથી જે પેશકદમીઓ છે એ બધા દૂર થવી જોઈએ. અને અત્યારે ગૌરક્ષાનો અભિયાન એક જબરજસ્ત આ સમિતિએ ઉપાડ્યો છે. એ ગૌરક્ષા અભિયાનને જબરજસ્ત અભિયાન રૂપે એને આગળ કરવું જોઈએ અને ધર્મ જાગૃતિ નિસ્વાર્થ ભાવે કરવી જોઈએ એવા સમગ્ર સંતોને અમે પ્રાર્થના કરીએ છીએ.
બાપુ, જે અખિલ ભારતીય સંત સમિતિમાં બોટાદ જિલ્લાની તમને પદવી મળી છે, શું કહેશો?
જે આજના દિવસે ભારતીય અખિલ સંત સમિતિમાં બોટાદ જિલ્લાનું અધ્યક્ષ સ્થાન જે મને પ્રાપ્ત થયું છે, આ અધ્યક્ષ સ્થાનની અંદર જે સાધુ સંતોના એક નિસ્વાર્થ ભાવનાથી અને જે એમને કામની એક જે રૂપરેખા જોઈ છે, એમાં જગતગુરુ દિલીપદાસ બાપુ અને અવિચલાનંદજી મહારાજ જગતગુરુજી અને અમારે અની નિર્મોહી અખાડાના જે રાજેન્દ્રદાસ બાપુ અને મહાસમ્રાટ વૈષ્ણવ અખાડાના મોહનદાસ બાપુ, તમામ સંતોના જે સાથ સહકારથી જે મને પદ પ્રાપ્ત થયું છે, તો મારી કહેવાની એક જ ભાવના છે કે બોટાદ જિલ્લાના જેટલા સાધુ સંતો છે, જેટલા મંદિરો છે, નાના મંદિરથી માંડીને મોટા મંદિર સુધી, આ તમામ બધા સાધુ સંતોને સાથે રાખી એની સાથે ઊભા રહી અને જે કાંઈ કામ સનાતન ધર્મનું કરવાનું થશે એમાં હું ખુલ્લા પગે અડધી રાતે બધા સાધુ સંતોની સાથે ઊભો છું અને મહાકાલી ધામ પણ એની સાથે ઊભું છે અને અમારો શિષ્ય પરિવાર પણ એની સાથે ઊભેલો છે. આ માત્ર ને માત્ર કોઈ પદ મેં નામ માટે, પ્રતિષ્ઠા માટે નથી લીધું, પણ આ પદ એક માત્ર સનાતન ધર્મની રક્ષા માટે, ધર્મ શું છે, રામ શું છે, કૃષ્ણ શું છે, ભગવતી શું છે, જગદંબા શું છે, ગુરુ શું છે, એના માટે થઈ અને આપણે પદ લીધેલું છે. અને એમાં અમારી સાથે હેમરાજભાઈ પાડલિયા, સોહિલરાજસિંહ, વલ્લભદાસ બાપુ, મારે આર કે આંગડિયા, હાલુભા સાહેબ શ્રી, અમારી બાજુમાં જે મોગલધામ એના મહંત શ્રી દક્ષાબા અને રાજુભાઈ ગોરજિયા જેવા બધા મેં આજે એવો અહીંયા એક નાનું એવું સન્માન રાખેલું હતું. તો એના નિમિત્તે આજે મારી અહીંયા કહેવાની આટલી જ ભાવના છે. અમારી સાથે ગૌરક્ષાના અધ્યક્ષ સામતભાઈ જેબલિયા અને બોટાદ વિશ્વ હિન્દુ પરિષદના અધ્યક્ષ મોન્ટુભાઈ માળી, આ બધા દ્વારા અમારી બસ આટલી જ ભાવના છે કે આની અંદર જેમ જેમ જ્યાં પણ જરૂર પડે એ અમે સાધુ સંતો સાથે ઊભા છીએ, ઊભા રહીશું. અને હું આ મીડિયાની સમક્ષ જાહેરમાં હું મારી રજૂઆત કરું છું. અસ્તુ, જય સિયારામ, જય ગુરુ.